હેલો મિત્રો, તો ઈશ્વર ફાઇનલી આવી ગયા છે અને અમારે અહીંયા રાંધણછઠ છે, તો તમે જોઈ શકો છો. સોનલ સોનલ શું કરે?
હા, જાઓ.
હાલો, જાઉં છું.
Bye bye.
હા હા, તમે અહીંયા સાતમ આઠમ. તો હેલો, ગુડ મોર્નિંગ, સુપ્રભાત મિત્રો, કેમ છે? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો આજે આપણે જવાનું છે શિહોર, અમારા મેડમને તેડવા. તો જો ઠેલા બેલા તૈયાર થઈ ગયા છે, બસનું બુકિંગ કરી નાખ્યું છે અને વાગ્યા છે જો 8:45. તો આપણી 9:15ની બસ છે, હવે નીકળી જવી. ડાયરેક્ટ તમને બસ સ્ટેન્ડ મળીશ, બન્યા રહેજો. જવાનું છે શિહોર, એટલે રક્ત બહુ જઈ કાંઈ નહીં, બન્યા રહેજો આપણી હારે વ્લોગમાં. બસ સ્ટેન્ડે મળવી, પછી ત્યાંથી શિહોર જવાનું છે. આખા સફરમાં તમને બતાવતો રહીશ. મેડમને મળવા જવાનું છે એટલે સારું, ચાલો બન્યા રહેજો. હાલો, મમ્મીને કહેતા આવી કે નીકળવી છે.
હા, જાઓ, જોઈને જાજો, જા.
હાલો, જાઓ છો મમ્મી?
હા, જાઓ ગામડે.
બરાબર.
હા, satam aatham કરવા જાઓ.
હાલો,
ના થાવ, ઉંમર સુગલો રે તમારો, જાઓ.
હા, આ છોડીને લેવા જાવ છું,
હા, જાઓ.
લઈને આવું ને?
હા, જાઓ.
હાલો, જાઉં છું.
Bye bye.
હા હા, તમે અહીંયા સાતમ આઠમ કરજો, અમે ત્યાં કરી, બરાબર?
તો ટિકિટ લઈ લીધી છે મિત્રો અને બસ સુરતથી ઉપડી ગઈ છે હવે.
હા.
હું
હા, જાઓ તમે ત્યાં કરજો. હા, હરિયામાં અમે અહીંયા કરશું.
હાલો હાલો મિત્રો, મળી ડાયરેક્ટ બસ સ્ટેન્ડ, બરાબર? ત્યાં સુધી બનાવી રહેજો આપણે વિડીયોમાં. તો મિત્રો, આપણી બસ આવી ગઈ છે. હવે બસમાં જવાનો ટાઈમ થઈ ગયો છે. બસ જોઈ રહ્યા. ચાલો તો બસમાં બેસી જઈએ. તો મિત્રો, જમવાનો હોલ્ટ પડી ગયો છે. હવે થોડુંક જમી બમી લેવી. અહીંયા પીડ્યો છે હોલ્ટ, જો થોડુંક ડાબી લેવી. હાલો ચારે. હાલો મિત્રો, જમવાનું આવી ગયું છે, જમી લેવી, પછી મળવું. તો હાલો મિત્રો, આપણે બપોરા કરી લીધા છે. અહીંયા વડોદરા ક્યાંક પોગવા આવ્યા છે એવી. બસ હવે લગભગ 3-4 કલાક હજી થાય છે, પછી પહોંચશું. જો આવ્યા ઉપર જવી. હોટલ અહીંયા હશે હજી તો. બસ 4-5 કલાક થાય છે પહોંચતા, ત્યાં સુધી હવે બસમાં હલવાના છે. સારું, બન્યા રહ્યો આપણે યાર.
તો મિત્રો, બસમાંથી ઉતરી ગયા ને હવે ઘરે જ આવી છે. તો હાલો મિત્રો, ફાઇનલી હારિયામાં પહોંચી ગયો. ફાઇનલી હારિયામાં પહોંચી ગયો છું અને જો મેડમ મળી ગયા છે ઝાઝા દિવસ પછી. કેમ છે?
બહુ જ સારું છે.
હે ને, ઝાઝા દિવસ પછી, અઠવાડિયું થઈ ગયું.
આજ 8 દી થયા.
8 દિવસ થઈ ગયા છે. મેડમ અહીંયા છે એના મમ્મી પપ્પાના ઘરે, તેડવા આવ્યો છું. અરે હાથે માટે છે.
નથી જવાનું.
તો તું હા પાડે યા ના પાડે, આના તો પડે ગઈ.
નથી જવાનું.
તો કાંઈ નહીં, બન્યા રહીજો આપણી હારે. બસમાં તો ટેન્ટે થઈ ગયા હતા, થાકી ગયા હતા બહુ. બસમાં બ્લોગ નથી ઉતાર્યો. કાંઈ નહીં, ચા પાણી પી લેવી, બની રહીજો આપણી હારે, બરાબર.
હેલો મિત્રો, તો ઈશ્વર ફાઇનલી આવી ગયા છે અને અમારે અહીંયા રાંધણછઠ છે, તો તમે જોઈ શકો છો. સોનલ શું કરે છે? આમાં દિલુ પણ પૂરી કરે છે. હવે મારી મમ્મી તો પૂરીઓ તળે છે, જો બતાવું, તમે જોઈ શકો છો. તો કાલે આવી જજો.
તો હાલો મિત્રો, આપણે આવી ગયા છીએ ઉપરના માળે. જુઓ, આમાં કઈ દેખાશે તો નહીં. જુઓ મેડમ, આ છે ઉપરનો માળ મેડમનો. મેડમ દેખાડવા આવ્યા છે ઘર આપણને. બે શબ્દો કઈ કહેશો?
બે શબ્દ.
એક ને બે કેમ? કાંઈ નહીં, રાંધણ ચડશે, નીચે ભૂજ્યું ને એવું બને છે, ભજીયા ભજીયા શાક બે ત્રણ પ્રકારના બને છે. કાંઈ નહીં, ભૂખ્યા થયા જ છે, હમણાં બને એટલે ખાઈ લેવી. કાંઈ નહીં, બને રહેજો આપણી હારે. હજી તો કન્ટિન્યુ રહેજો, હજી વ્લોગ થોડોક લાંબો થશે અને 2-3 દિવસ વ્લોગ આવતા જ રહેશે, એટલે તમે જોતા રહેજો વ્લોગ, બરાબર? ચેનલને લાઈક ન કરી હોય તો લાઈક કરી નાખજો, એક કમેન્ટ કરી દેજો મસ્ત, તમને આમાં હું વાંધો લાગે છે એ. અને બને રહેજો આપણે વિડીયોમાં. અને સબસ્ક્રાઈબ તો તમે કરી જ નાખી છે, મને ખબર છે. સારું હાલો, બને રહેજો આપણે વીડિયો. તો હેલો મિત્રો, આપણે જમી કરીને નવરા થઈ ગયા છે. નવરા ક્યારના થઈ ગયા એમ તો હવે સુવાની તૈયારી કરવી છે એવી, કેમ કે સરકારી બસમાં આવ્યા એટલે કંઈ બહુ હરાઈ નથી, કેમ કે કંઈ બે હતા ફાવે નહીં, કંઈ પગ લાંબા થાય નહીં, એટલે થાકી ગયા છે એવી.
9 વાગ્યાનો નીકળ્યો તો તમને ટાઈમ બતાવ્યો હતો, 7 વાગ્યા અહીં પહોંચ્યો ભાવનગર. એટલે કાંઈ નહીં, હવે આ બ્લોગમાં તો એટલું જ તે, કેમ કે બહુ વ્લોગ કંઈ લાંબો થયો નથી. તો કાંઈ નહીં, વ્લોગ કંઈ બહુ લાંબો થયો નથી. તો હવે આ વ્લોગને એન્ડ કરવાનો ટાઈમ આવી ગયો છે, તો કાંઈ નહીં, વ્લોગને એન્ડ કરી નાખવી. તો I hope કે મિત્રો તમને વ્લોગ જોવાની મજા આવી છે. તો આવવાના વ્લોગ જોવા માટે ચેનલને લાઇક, શેર અને એક કમેન્ટ કરી નાખજો. ચાલો મળીએ આપણે એક નવા વ્લોગમાં. કેમ કે શિહોર આવ્યો છું એટલે લગભગ 1, 2, 3 વ્લોગ આવી જ જશે હારો હાર. તો જોતા રહેજો અમારા વ્લોગને અને ચાલો બાય.